નવો સરસ પ્રશ્ન ભણીએ. તમને એમ થશે, સાહેબ, પ્રશ્ન તો છે નહીં. <laughs> પ્રશ્ન આ કહું છું યાર. તો પ્રશ્ન આપણો જે ખરો લિથિયમ, લિથિયમ જે અણુ છે એ લિથિયમ, એનો આપણા આણ્વીય કક્ષક ચિતાર સમજાવવાનો છે. લિથિયમનો આણ્વીય કક્ષક ચિતાર આપણે સમજાવવાનો છે. તો હવે આપણે જે હાઇડ્રોજન હિલિયમમાં સમજાવ્યું હતું, જરા વિડીયો એકવાર ચેક કરી લો. હાઇડ્રોજન હિલિયમમાં આપણે સમજાવ્યું હતું, બરાબર? કક્ષક ચિતાર જે ખરો એ હાઇડ્રોજન હિલિયમ કરતા લિથિયમનો આણ્વીય કક્ષક ચિતાર, એનું ચિત્ર મોટું આવશે, બરાબર? તો તમને એમ થશે કે સર આ શું ચિત્રકામ કરી રહ્યા છે, બરાબર? તો આ સરસ રીતે તમને આ ચિત્ર આવડવું એટલા માટે જરૂરી છે કે આવા પ્રશ્નો પૂછાશે જ, પૂછાતા હોય જ છે. એ તમારા સ્કૂલની પરીક્ષામાં પૂછાશે, પછી નીટમાં પૂછાશે, JEEમાં પૂછાશે, બરાબર? દરેક પરીક્ષાઓ માટે અગત્યના પ્રશ્ન છે આ. તે વખતે આ બાજુ પરમાણ્વીય કક્ષક દર્શાવવાની, ખાસ ધ્યાન આપજો. આ બાજુ હોય પરમાણુ કક્ષક, પહેલા આ રીતે જ કરતા હતા. આ બાજુ હોય પરમાણુ કક્ષક, વચ્ચેનો આ જે પટ્ટો છે ત્યાં આપણે દર્શાવવાની આણ્વીય કક્ષક. ઓકે, તો આ રીતે આ બાજુ પરમાણ્વીય કક્ષક, આ બાજુ પરમાણ્વીય કક્ષક, વચ્ચેનો જે વિસ્તાર છે એ વચ્ચેના વિસ્તારમાં આવશે આણ્વીય કક્ષક. આ તમે જાણો જ છો, પણ આપણે આખું સરસ ચિત્ર બનાવતા શીખી રહ્યા છીએ અત્યારે. હવે અહીં આવશે પરમાણુ કક્ષક 1s, આ બાજુ પણ આવશે પરમાણુ કક્ષક 1s. અહીંયા આવશે 1s કરતા ઓછી ઉર્જા હોય, 1s કરતા ઓછી ઉર્જા એટલે બંધ કારક આણ્વીય કક્ષક. આ આવશે બંધ કારક આણ્વીય કક્ષક સિગ્મા 1s. 1s કરતા ઉર્જા વધારે હોય તે આવશે બંધ પ્રતિકારક આણ્વીય કક્ષક, બંધ પ્રતિકારક આણ્વીય કક્ષક સિગ્મા સ્ટાર 1s.
ઓકે, તો ચિત્ર જે ખરું એ આ રીતે આપણે દર્શાવવાનું. આવું તો આપણે હાઇડ્રોજન હિલિયમમાં દોરેલું જ છે, બરાબર? આટલા સુધી તો આપણે હાઇડ્રોજન હિલિયમમાં દર્શાવેલું જ છે. હવે આપણે આગળ વધીશું, કેમ કે આ લિથિયમ છે. લિથિયમ, તો લિથિયમમાં શું થશે કે હજુ કક્ષક આવશે 2s, આ બાજુ આવશે પરમાણ્વીય કક્ષક 2s, આ બાજુ પણ આવશે પરમાણ્વીય કક્ષક 2s. Okay, 2s કરતા ઓછી ઉર્જા, જો આ 2s નું લેવલ છે ને એના કરતા આ લેવલ નીચું કહેવાય. 2s કરતા ઓછી ઉર્જા જે ખરી એ કક્ષક આવશે સિગ્મા 2s, બંધકારક આણ્વીય કક્ષક કહેવાય. આ 2s કરતા આનું લેવલ નીચું બતાવવાનું, તો આ જે ખરી એ સિગ્મા 2s કહેવાય, બંધકારક આણ્વીય કક્ષક સિગ્મા 2s. Okay, અને એના કરતા ઊંચું લેવલ આવશે, 2s કરતા ઊંચું લેવલ બંધ પ્રતિકારક આણ્વીય કક્ષક આવશે, બંધ પ્રતિકારક આણ્વીય કક્ષક, જેના આપણે કહીએ છીએ સિગ્મા સ્ટાર 2s. Okay, તો આવું જે ચિત્ર છે ને સરસ યાદ રાખવાનું, યાદ રાખવું એ બહુ સહેલું છે. જો પહેલા 1s 1s મૂક્યું, પછી સિગ્મા 1s અને સિગ્મા સ્ટાર 1s, પછી 2s 2s મૂકવાનું જે પરમાણ્વીય કક્ષક કહેવાય, અને પછી આવશે વચમાં આણ્વીય કક્ષક સિગ્મા 2s અને સિગ્મા સ્ટાર 2s. આ બાજુ પરમાણ્વીય કક્ષક, આ બાજુ પરમાણ્વીય કક્ષક, અહીંયા આવશે આણ્વીય કક્ષક સિગ્મા 2s અને સિગ્મા સ્ટાર 2s. Okay, તો આ રીતે સરસ આપણે ચિત્ર બનાવવાનું. હવે આપણે ઇલેક્ટ્રોન ગોઠવવાના છે. તો લિથિયમનો જે પરમાણુ છે, લિથિયમ પરમાણુ, એ લિથિયમ પરમાણુમાં તમને ખબર જ છે કે એની ઇલેક્ટ્રોન રચના 1s2 અને 2s1 છે. લિથિયમ ત્રીજા નંબરનું તત્વ છે, તમને ખબર જ છે લિથિયમની ઇલેક્ટ્રોન રચના, બરાબર? તો 1s2 અને 2s1, તો અહીં આગળ 1s માં 2 ઇલેક્ટ્રોન છે અને 2s માં એક ઇલેક્ટ્રોન મૂકવાનો. તો એક બાજુનો લિથિયમ પરમાણુ છે એમાં ઇલેક્ટ્રોન મૂકી દીધો, એ જ રીતે આ બાજુ બીજો લિથિયમનો પરમાણુ છે, તો આ બાજુ જે લિથિયમનો પરમાણુ છે એમાં મૂકી દઈએ ઇલેક્ટ્રોન. 1s માં 2, 2s માં 1. ઓકે, તો આ રીતે આપણે શું કર્યું? આ બાજુના લિથિયમમાં 3 ઇલેક્ટ્રોન મૂક્યા, 1s માં 2, 2s માં 1. આ બાજુ બીજો લિથિયમ પરમાણુ છે, એની કક્ષક 1s માં 2 અને 2s માં 1 ઇલેક્ટ્રોન મૂક્યો. હવે શું કરવાનું? તો કે અહીંથી ઉપાડીને આણ્વીય કક્ષકમાં મૂકવાના. પરમાણ્વીય કક્ષકમાંથી એક એક ઇલેક્ટ્રોન ઉપાડતા જવાનું, આણ્વીય કક્ષકમાં મૂકતા જવાનું. ઓકે, ધ્યાન ખાસ શું રાખવાનું કે જે આણ્વીય કક્ષક હોય ને એમાં બે જ ઇલેક્ટ્રોન સમાય. અહીંયા બે સમાય, પછી અહીંયા બે સમાય, પછી અહીંયા બે સમાય, બે બે ઇલેક્ટ્રોન જ સમાશે. આણ્વીય કક્ષકમાં બે બે ઇલેક્ટ્રોન સમાશે. ઓકે, તો ઇલેક્ટ્રોન ગોઠવણી કરીએ તો જો આ બાજુથી પહેલો ઇલેક્ટ્રોન પસંદ કર્યો સિગ્મા 1s માં, જમણી બાજુથી પહેલો ઇલેક્ટ્રોન પસંદ કર્યો સિગ્મા 1s માં, ડાબી બાજુથી બીજો ઇલેક્ટ્રોન પસંદ કર્યો સિગ્મા સ્ટાર 1s માં, જમણી બાજુથી બીજો ઇલેક્ટ્રોન પસંદ કર્યો સિગ્મા સ્ટાર 1s માં. તમે જોઈ શકો છો કે અહીંયા બે થી વધુ ઇલેક્ટ્રોન હું ગોઠવતો નથી, કારણ કે ગોઠવાઈ શકતા પણ નથી. એટલે આમાં બે મૂક્યા, પછી આમાં બે મૂક્યા. ઓકે, બંને ઇલેક્ટ્રોનના તીરની દિશા તમે જો, તીરની દિશા પરસ્પર વિરુદ્ધ મૂકવાની છે. એક જ કક્ષક હોય એમાં બંને ઇલેક્ટ્રોન પરસ્પર વિરુદ્ધ દિશામાં ભ્રમણ કરતા હોય. પછી આ ડાબી બાજુથી આ એક ઇલેક્ટ્રોન મૂકીશું સિગ્મા 2s માં, સિગ્મા 2s માં એક ઇલેક્ટ્રોન મૂક્યો. જમણી બાજુથી એક ઇલેક્ટ્રોન મૂકીશું સિગ્મા 2s માં, જમણી બાજુથી સિગ્મા 2s માં. ઓકે, તો બધા ઇલેક્ટ્રોન ગોઠવી દીધા, બરાબર? પરમાણુ કક્ષકમાંથી ઉપાડી ઉપાડી આણ્વીય કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવાઈ ગયા છે. ઓકે, હવે આપણે એની ઇલેક્ટ્રોન રચના લખીએ. તો Li2 જે ખરો લિથિયમનો અણુ આણ્વીય ઇલેક્ટ્રોન રચના. તો ખાલી અહીંયા તમારે જોતા જવાનું, આજે આણ્વીય કક્ષક લખ્યું ને એમાં જોતા જવાનું અને લખતા જવાનું. તો પહેલા જોયું કે ઓ સિગ્મા 1s માં બે ઇલેક્ટ્રોન, તે લખવાનું સિગ્મા 1s માં બે ઇલેક્ટ્રોન. પછી થોડા આગળ ગયા, ટપ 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 આગળ ગયા, અલ્યા સિગ્મા સ્ટાર 1s માં બે ઇલેક્ટ્રોન, ઓહો સિગ્મા સ્ટાર 1s માં બે ઇલેક્ટ્રોન, સિગ્મા સ્ટાર 1s માં બે ઇલેક્ટ્રોન.
પછી પાછા આગળ ગયા, ઓ અહીંયા આવી ગયા સિગ્મા 2s માં 2 ઇલેક્ટ્રોન, સિગ્મા 2s માં 2 ઇલેક્ટ્રોન. ઓકે, તો આ થઈ ગઈ ઇલેક્ટ્રોન રચના. આ ઇલેક્ટ્રોન રચના છે એના આ રીતે પણ દર્શાવવામાં આવતું હોય છે. આ જે સિગ્મા 1s માં 2 છે ને એના કે લખે છે, કે સેલ કહેવાય, કે કક્ષા કહેવાય. આ સિગ્મા સ્ટાર 1s એના પણ કે વડે દર્શાવાય છે, બરાબર. એટલે આના માટે કે, બાજુવાળા માટે કે, અને પછી આવશે સિગ્મા 2s માં 2 ઇલેક્ટ્રોન. આ સિગ્મા 1s માટે કે લખવાનો, એમાં 2 ઇલેક્ટ્રોન ભરેલા છે. સિગ્મા સ્ટાર 1s માં 2 ભરેલા છે, એના માટે કે લખ્યો, અને પછી આવશે સિગ્મા 2s માં 2 ઇલેક્ટ્રોન. તો આ રીતે પણ લખી શકાય છે. હવે આપણે એનો બંધનો ક્રમ ગણીએ. બંધનો ક્રમાંક, બંધના ક્રમાંકનું સૂત્ર છે 1/2 NB minus NA. NB અને NA એટલે શું તમને ખબર હોવી જ જોઈએ, બરાબર. NB એટલે બંધકારક આણ્વીય કક્ષકમાં ઇલેક્ટ્રોનની સંખ્યા, NA એટલે બંધ પ્રતિકારક આણ્વીય કક્ષકમાં, NA એટલે બંધ પ્રતિકારક આણ્વીય કક્ષકમાં ઇલેક્ટ્રોનની સંખ્યા. તો આપણે જોતા જવાનું કે સિગ્મા 1s તો બંધકારક, સિગ્મા 2s તો બંધકારક. આ જે સ્ટાર વાળી હોય ને બંધ પ્રતિકારક, ખાસ ખાલી આટલું તમારા માઇન્ડમાં યાદ રાખી લેશો, તમારું કામ થઈ જશે. શું સ્ટાર વાળી હોય ને બંધ પ્રતિકારક, શું યાદ રાખવાનું? સ્ટાર વાળી હોય એ બંધ પ્રતિકારક, બરાબર. બંધકારકમાં તમે જો સિગ્મા 1s માં 2 અને સિગ્મા 2s માં 2, આમાં 2 અને આમાં 2, ટોટલ 4 ઇલેક્ટ્રોન બંધકારક આણ્વીય કક્ષકમાં થશે. સિગ્મા 1s માં 2 અને સિગ્મા 2s માં 2, એમ કરીને 4 ઇલેક્ટ્રોન બંધકારક આણ્વીય કક્ષકમાં થયા. એટલે 4 ઇલેક્ટ્રોન બંધકારક વાળા, સ્ટાર વાળી બંધ પ્રતિકારક. યાદ રહી ગયું? સ્ટાર વાળી હોય બંધ પ્રતિકારક. તો સિગ્મા સ્ટાર છે એમાં 2 ઇલેક્ટ્રોન છે, તેમાં 2 ઇલેક્ટ્રોન લખવાના. તો 2 માંથી 2 જાય, 2 ભાગ્યા 2 એટલે જવાબ આવશે 1. તો આનો બંધ ક્રમાંક 1 મળશે, બરાબર.
આ કક્ષકમાં એક પણ ઇલેક્ટ્રોન નથી એટલે ગણવાના નહીં. આ કક્ષક છે પણ એમાં એક ઇલેક્ટ્રોન નથી એટલે આ ગણવાની નહીં. આ કક્ષકમાં એક પણ ઇલેક્ટ્રોન નથી એટલે આ ગણવાની નથી. ઓકે, સરસ રીતે લખી નાખો. હવે આપણે નવો પ્રશ્ન આવ્યા છીએ. જે રીતે આપણે લિથિયમ માટે આણ્વીય કક્ષક ચિતાર બનાવ્યો હતો એ જ રીતે બેરિલિયમ માટે પણ આપણા આણ્વીય કક્ષક ચિતાર, એની ઇલેક્ટ્રોન રચના અને બંધનો ક્રમાંક આપણે ગણવાનો છે, બરાબર? તો સૌથી પહેલા તો હું આજે વિડીયો ખરો એમાં થોડીક વાર માટે સાઈડમાં ખસી જઉં છું. સરસ પહેલા આનું ચિત્ર દોરી નાખો, ચકાચક સરસ આનું જરા ચિત્ર દોરી નાખો, પછી જ આગળ સમજાવું, જેટલે શું થાય ફટાફટ તમને આવડી જશે, બરાબર? બીજું તમે શું કામ કરજો, કાનું પહેલા ચિત્ર દોરી નાખો, પછી હું સમજાવતો જાઉં ને એમ એમ તમે તમારા ચોપડામાં આમાં જે ઇલેક્ટ્રોન ગોઠવું છું ને જોડે જોડે ગોઠવતા જજો. જો તમે આમાં જોડે જોડે ઇલેક્ટ્રોન ગોઠવતા જશો એટલે તમને ઇલેક્ટ્રોન ગોઠવવાનું કાયમ માટે આવડી જશે, પરમેનન્ટલી તમને આવડી જશે. તો પહેલા શું કરો, આ સરસ રીતે ચિત્ર દોરી નાખો, બરાબર? પછી આમાં ઇલેક્ટ્રોન ગોઠવીએ. ઓકે, તો 10 સેકન્ડ આપું છું, આને જરા પોઝ કરી લેજો અને સરસ આટલું દોરી નાખો. ઓકે, તો બધાએ સરસ રીતે આ ચિત્ર દોરી નાખેલું છે અને હવે આપણે એમાં ઇલેક્ટ્રોન મૂકવાના છીએ. તો તમને ખબર જ છે કે જે બેરિલિયમ પરમાણુ છે, પરમાણુ એની ઇલેક્ટ્રોન રચના છે 1s2 અને 2s2. કેમ કે બેરિલિયમ છે એ 4 નંબરનો પરમાણુ ક્રમાંક ધરાવે છે. બેરિલિયમ 4 નંબરનું તત્વ છે અને એમાં 4 ઇલેક્ટ્રોન જ્યારે આપણે મૂકીએ તો 1s માં 2 અને 2s માં 2 ઇલેક્ટ્રોન ગોઠવાશે. તો આ બાજુ પરમાણુ કક્ષક છે, પરમાણુ કક્ષક જોઈ શકો છો, અહીંયા લખેલું જ છે. તો 1s માં 2 ઇલેક્ટ્રોન મૂકવાના. ઓકે, ઇલેક્ટ્રોન આપણે રેડ પેનથી મૂકીએ એટલે તમને થોડું સમજવામાં સરળતા રહે. તો આપણી પાસે રેડ પેન છે જ. તો 1s માં 2 ઇલેક્ટ્રોન મૂક્યા છે અને તમે જોઈ શકો 2s માં પણ 2 ઇલેક્ટ્રોન છે. તો આ પરમાણુ કક્ષકમાં 2 2 ઇલેક્ટ્રોન મૂકી દીધા. ડાબી બાજુનો બેરિલિયમ પરમાણુ, જમણી બાજુ પણ પરમાણ્વીય કક્ષક છે, એમાં પણ 1s માં 2 અને 2s માં બે ઇલેક્ટ્રોન મૂકીશું. ઓકે, તો પરમાણુ કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવાઈ ગયા છે. હવે આપણે શું કરવાનું છે? પરમાણુ કક્ષકમાંથી ઉપાડી ઉપાડીને આણ્વીય કક્ષકમાં નાખવાના છે. ખ્યાલ આવ્યો? લગ્નમાં જેમ પેલા ફૂલ આમ પેલા વરરાજા અને ફેરા ફરતા હોય તો આમ કેવા ફૂલ બધા લોકો પધરાવતા હોય છે, ફૂલ નાખતા હોય ને, એમ આપણે શું કરવાનું? અહીંથી આમ ઇલેક્ટ્રોન પધરાવવાના છે. ખ્યાલ આવ્યો? એક અહીંથી ઉપાડીને અહીંયા મૂકવાનો, પાછું એક અહીંથી ઉપાડીને અહીંયા મૂકવાનું. તો ઇલેક્ટ્રોન ગોઠવવાની મજા લઈએ. તમારા ચોપડામાં સાથે સાથે ઇલેક્ટ્રોન ગોઠવવાના છે. તૈયાર થઈ જાઓ મોબાઈલ અને ચોપડા સાથે, અથવા કોમ્પ્યુટર અને ચોપડા સાથે, અથવા લેપટોપ અને ચોપડા સાથે. ઓકે, તો આ બાજુથી એક ઇલેક્ટ્રોન ઉપાડીશું. ડાબી બાજુથી પહેલો ઇલેક્ટ્રોન સિગ્મા 1s માં, જમણી બાજુથી પહેલો ઇલેક્ટ્રોન સિગ્મા 1s માં. લખી નાખ્યું. ડાબી બાજુથી બીજો ઇલેક્ટ્રોન સિગ્મા સ્ટાર 1s માં, જમણી બાજુથી બીજો ઇલેક્ટ્રોન સિગ્મા સ્ટાર 1s માં. લખાઈ ગયા આટલા બંને ઇલેક્ટ્રોન. પછી અહીંયા ગોઠવીએ. ડાબી બાજુ 2s માંથી, આ જે ડાબી બાજુની 2s કક્ષક છે એમાંથી આ સિગ્મા 2s માં, જમણી બાજુથી આ બાજુથી પહેલો ઇલેક્ટ્રોન સિગ્મા 2s માં. ઇલેક્ટ્રોનના તીરની દિશા જુઓ, અલગ અલગ છે, વિરુદ્ધ દિશામાં તીર છે, ખાસ ધ્યાન રાખજો. સીધે સીધા ગોઠવી ના દેતા હોય, કઈ માર્ક નહીં મળે પરીક્ષામાં. ઇલેક્ટ્રોનના તીરની દિશા પરસ્પર વિરુદ્ધ કરવાની છે. પછી ડાબી બાજુથી બીજો ઇલેક્ટ્રોન સિગ્મા સ્ટાર 2s માં, જમણી બાજુથી બીજો ઇલેક્ટ્રોન સિગ્મા સ્ટાર 2s માં. ઓકે, તો આ રીતે સરસ ઇલેક્ટ્રોન ગોઠવાઈ ગયા છે. સરસ રીતે ઇલેક્ટ્રોન ગોઠવાઈ ગયા છે. હવે આપણે એની ઇલેક્ટ્રોન રચના લખીએ. તો અહીંથી નીચેથી આપણે અહીંયા જોતા જવાનું અને લખતા જવાનું, ખાલી આમ આમ ચાલતા જવાનું, ટપ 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 ન લખતા જવાનું છે. બરાબર? સિગ્મા 1s માં બે ઇલેક્ટ્રોન, સિગ્મા 1s એમાં બે. પછી આગળ જાઓ, ઓ સિગ્મા સ્ટાર 1s માં પણ બે, તો સિગ્મા સ્ટાર 1s માં બે. પછી આગળ જાઓ, ઓ સિગ્મા 2s તમે પણ અહીંયા જ છો, એમાં બે electron, very good. Sigma 2s માં બે ઇલેક્ટ્રોન.
પછી આગળ જાઓ. ઓ સિગ્મા સ્ટાર, તમે સિગ્મા સ્ટાર 2s માં પણ બે ઇલેક્ટ્રોન, સિગ્મા સ્ટાર 2s માં પણ બે ઇલેક્ટ્રોન. તો થઈ ગઈ સરસ રીતે ઇલેક્ટ્રોન રચના. બેરિલિયમ અણુ, બેરિલિયમ અણુની ઇલેક્ટ્રોન રચના કહેવાય. આ પરમાણુની છે, આ બેરિલિયમના પરમાણુની ઇલેક્ટ્રોન રચના કહેવાય, આ બેરિલિયમના અણુની ઇલેક્ટ્રોન રચના કહેવાય. અથવા કરીને લખીએ તો સિગ્મા 1s માં બે છે એની જગ્યાએ કે લખવાનો, સિગ્મા સ્ટાર 1s માં બે છે એની જગ્યાએ કે લખવાનો, આ બંનેની જગ્યાએ કે કે લખીશું. પછી આવશે સિગ્મા 2s માં બે અને સિગ્મા સ્ટાર 2s માં બે. ઓકે, તો આ રીતે ઇલેક્ટ્રોન રચના આવશે. બંધનો ક્રમ ગણીએ. બંધનો ક્રમ, બંધના ક્રમનું સૂત્ર છે 1/2 NB minus NA. NB એટલે શું? બંધકારક આણ્વીય કક્ષકમાં ઇલેક્ટ્રોનની સંખ્યા. NA એટલે શું? બંધ પ્રતિકારક આણ્વીય કક્ષકમાં ઇલેક્ટ્રોનની સંખ્યા. તો બંધકારક સિગ્મા 1s બંધકારક કહેવાય, સિગ્મા 2s બંધકારક કહેવાય. આ જે ખરી સિગ્મા 1s અને સિગ્મા 2s, આ બંને બંધકારક કહેવાય. આ બંનેમાં બે બે ઇલેક્ટ્રોન છે, બે અને બે ચાર ઇલેક્ટ્રોન થયા, ચાર ઇલેક્ટ્રોન આવશે બંધકારકમાં ચાર. સ્ટાર વાળી હોય બંધ પ્રતિકારક, યાદ છે ને બધાના? સ્ટાર વાળી હોય બંધ પ્રતિકારક, સ્ટાર વાળી હોય બંધ પ્રતિકારક, આમાં પણ બે. સ્ટાર વાળી હોય બંધ પ્રતિકારક, આમાં પણ બે. તો આ બે અને બે ચાર, બંધ પ્રતિકારકમાં પણ ચાર ઇલેક્ટ્રોન, બંધ પ્રતિકારકમાં પણ ચાર ઇલેક્ટ્રોન. 4 માઇનસ 4 એટલે 0. બંધ ક્રમાંક 0 આવી ગયો. જેનો બંધ ક્રમાંક 0 હોય એ અણુ શક્ય નથી. જેનો બંધ ક્રમાંક 0 હોય અણુ શક્ય નથી. એનો અર્થ કે પરમાણુ સ્વરૂપે હોય. જેનો બંધ ક્રમાંક 0 હોય અણુ શક્ય નથી, એનો અર્થ કે પરમાણુ સ્વરૂપે જોવા મળશે. સરસ રીતે લખી લો.
21 અને 20.